ભારતના તમામ એરપોર્ટ પર સુરક્ષાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગુપ્ત એજન્સીઓએ આતંકવાદી હુમલાને લઈને એલર્ટ જાહેર કર્યું છે. આ ચેતવણી બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસ માટે આપવામાં આવી છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલય હેઠળ કાર્યરત બ્યુરો ઓફ સિવિલ એવિએશન સિક્યોરિટીએ ચોવીસ ઓગસ્ટના રોજ એક નોટિફિકેશન જાહેર કર્યું હતું, જેમાં તમામ airports, airstrip, helipad, flying school અને ટ્રેનિંગ સંસ્થાઓમાં સુરક્ષા કડક કરવાનો નિર્દેશ અપાયા હતા. નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે કેન્દ્રીય સુરક્ષા એજન્સીઓ પાસેથી પ્રાપ્ત થયેલા ઇનપુટમાં આતંકવાદી અથવા અસામાજિક તત્વો દ્વારા સંભવિત ખતરાની આશંકા છે. એવામાં કોઈપણ અપ્રિય ઘટનાથી બચવા માટે તમામ સ્થળો પર સતર્કતા અને દેખરેખ રાખવાનું કહેવામાં આવ્યું છે. Airport terminal, parking, perimeter zone અને અન્ય સંવેદનશીલ સ્થળોમાં સતત પેટ્રોલિંગ અને દેખરેખની સલાહ આપવામાં આવી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.